હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય કૃષ્ણ. આજે આપણે બનાવશું sizzling brownie, જે ઘરમાં સરળતાથી બની જાય છે અને બાળકો અને મોટાને પણ ખૂબ જ ભાવે છે. તો ચલો બનાવીએ આપણે sizzling brownie. આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને તપેલી લેશું. તપેલીમાં પાણી ઉમેરશું. પાણી ઉકળી જાય એટલે આપણે કાચનો બાઉલ લેશું. તેમાં આપણે 1/3 કપ બટર ઉમેરશું અને બટર આપણે પીગાળવાનું છે. આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખશું. થોડુંક બટર પીગળી જાય એટલે તેમાં આપણે ચોકલેટ ઉમેરી દઈશું. મેં અહીં મિલ્ક ચોકલેટ લીધી છે અને ચોકલેટ મેં અડધા કપ જેટલી લીધેલી છે. તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને મેલ્ટેડ કરી દઈશું. આપણી ચોકલેટ પીગળી ગઈ છે. હવે તેને ગેસ પરથી નીચે ઉતારી દઈશું. હવે આપણે 1/3 કપ જેટલો પાવડર શુગર લઈશું, એટલે ખાંડનો પાવડર લઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે 5 મિનિટ માટે મિક્સ કરશું, જેથી બધી જ ખાંડ આપણી પીગળી જાય અને બટર ચોકલેટ સાથે સારી રીતે મિક્સ થઈ જાય. હવે એક આપણે ચાળણી લઈશું, તેમાં અડધો કપ મેંદો ઉમેરશું, 3 ચમચી કોકો પાવડર ઉમેરશું, 1 સ્મોલ ટેબલ સ્પૂન આપણે બેકિંગ પાવડર લેશું, 1 સ્મોલ ટેબલ સ્પૂન બેકિંગ સોડા લેશું અને બધી જ વસ્તુને ચાળી લેશું. બધી વસ્તુ ચડાઈ જાય એટલે આપણે તેમાં 1 ચમચી મોળું દહીં ઉમેરી લઈશું. ત્યાર પછી આપણે તેમાં વેનીલા એસેન્સ ઉમેરશું. મેં અહીં 2 વેનીલા એસેન્સના ડ્રોપ લીધેલા છે. તમારે વધારે નાખવા હોય તો નાખી શકો છો. અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. લમ્પ્સ ના રહી જાય તેનું ખાસ ધ્યાન રાખશો. તમારે અહીં જરૂર પડે તો દૂધનો ઉપયોગ કરવાનો છે. મેં અહીં 2થી 3 ચમચી દૂધનો ઉપયોગ કરેલો છે. તમારે વધુ જરૂર હોય તો તમે વધારે દૂધની જરૂર હોય તો તમે લઈ શકો છો. અને હવે મિક્સ કરી લેશું. આપણે વધારે વાર મિક્સ કરવાનું નથી. બેટર આપણું પતલું ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખશું. હવે આપણે brownie માટે મોલ્ડ લઈ લઈશું અને તેની ઉપર આપણે બટર પેપર રાખશું અને આપણું બધું જ બેટર તેમાં ઉમેરી લઈશું અને તેને ટેપ કરી લઈશું. ત્યાર પછી આપણે તેને ઓટીજીમાં મૂકી દઈશું. મેં ઓટીજી પહેલેથી જ પ્રીહીટ કરીને રાખ્યું છે.
180 સેલ્સિયસ ઉપર અને 15 મિનિટ માટે મેં રાખ્યું છે. મારી પાસે ઓટીજી છે, તમે માઇક્રોવેવમાં બી બનાવી શકો છો. આપણું brownie બેક થાય છે ત્યાં સુધી આપણે તેની માટે ચોકલેટ સોસ બનાવી લેશું. તેની માટે મેં 1 કપ દૂધ લીધેલું છે, 1/3 કપ ખાંડ લીધેલી છે અને 3 ચમચી કોકો પાવડર લીધેલો છે અને બધી જ વસ્તુ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને ચોકલેટ સોસને ઉકળવા મૂકી દઈશું અને એક ઉફાળો આવી જાય એટલે આપણે એક ચમચામાં ચોકલેટ સોસ લઈશું અને તેમાં 1 ચમચી કોર્નફ્લોર ઉમેરીશું અને તેને મિક્સ કરશું. ચમચીની મદદથી સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેને ચોકલેટ સોસમાં ઉમેરી લઈશું, જેથી આપણો ચોકલેટ સોસ થોડો થિકનેસવાળો બને. આપણો ચોકલેટ સોસ બની ગયો છે ઓલમોસ્ટ. હવે તેમાં આપણે 1 ચમચી બટર ઉમેરીશું. બટર ઉમેરવાથી ચોકલેટ સોસમાં શાઇનિંગ આવી જશે અને તેને 2 મિનિટ માટે હવે ઉકાળશું. આપણો ચોકલેટ સોસ રેડી થઈ ગયો છે. હવે આપણી brownie પણ તૈયાર થઈ ગઈ છે. તેને ચેક કરી લેશું. આપણી brownie તૈયાર છે. ઠંડુ પડે એટલે તેને આપણે બટર પેપરમાંથી નીકાળી લઈશું. આપણી brownie તૈયાર છે. હવે આપણે ચપ્પુની મદદથી તેને કટ કરી લેશું. આપણી brownie તૈયાર થઈ ગઈ છે અને તે એકદમ સ્પોન્જી બની છે. તમે જરૂરથી તેને એકવાર બનાવજો. જુઓ, આપણી brownie એકદમ સોફ્ટ બની છે અને બાળકોને તો ખૂબ જ ભાવશે. આમાં મેં ખાંડનો માપનો જ ઉપયોગ કર્યો છે, એટલે તમને વધુ ગળી નહીં લાગે. તો જરૂરથી એકવાર તમે brownie બનાવજો. હવે એક સિઝલર પ્લેટ લઈશું, તેને આપણે ગેસ ઉપર ગરમ કરવા રાખી દઈશું. ગરમ થઈ જાય એટલે તેના વુડન પ્લેટમાં રાખી દઈશું. તેની ઉપર આપણે આપણી brownie મૂકી દઈશું અને તેની ઉપર આપણે વેનીલા આઈસ્ક્રીમની એક સ્કૂપ મૂકશું. સ્કૂપ મુકાઈ જાય એટલે આપણે જે ચોકલેટ સોસ બનાવ્યો હતો તે આપણે સ્પ્રેડ કરી લઈશું.
આપણી brownie તૈયાર થઈ ગઈ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જરૂરથી એકવાર બનાવજો sizzling brownie. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.